રમણિકભાઈ મયૂરભાઈ વિસ્તરણ અધિકારી પરાક્રમસિંહ ડોડિયા સહિત ના હાજર રહ્યા હતા મારું નામ બોશર આકશભાઈ લખમણભાઈ ગામ સડલા હું няя ઓવર નવર जातो તો મોર няя હતા દે મને એવો વિચાર આવ્યો તો હું મોર ચણ ને ઊ નાખવાનું જાઉં છું રોજ જન 15 થી 20 કિલો અનાજ લઈ જઉં છું અને 5.5 થી 6 ના ગાળામાં જતો રહું છું પહેલા जातो ત્યારે 4 થી 5 મોર હતા અત્યારે હાલમાં 40 થી 50 મોર છે મારું નામ મટુડિયા રાજુભાઈ દેવજીભાઈ છે હું સડલા ગામનો સરપંચ છું અમારા ગામના જે રાકેશભાઈ જે પક્ષીપ્રેમી છે તે આપણા રાષ્ટ્રીય પક્ષી મોરની સારી સેવા કરી રહ્યા છે અમારા ગામમાં પહેલાં મોરની સંખ્યા ત્રણથી ચાર જ જીવી હતી હાલ રાકેશભાઈના પ્રયત્નોથી હાલ મોરની સંખ્યા પચાસથી સા જેવી થઈ ગઈ છે આવી આવી જ રીતે જો દરેક યુવાનો રાષ્ટ્ર પ્રત્યે પ્રેમભાવ દર્શાવે અને જો આવી સેવાકીય કાર્ય કરતા રહે તો દેશ માટે અને યુવાધન માટે સારી છે અને હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે તે દરેક યુવાનોને મારી નમ્ર વિનંતી છે એક યુવાન બે વૃક્ષો વાવો તો આપણા આપણા માટે અને કુદરત વાતાવરણ માટે પણ યોગ્ય ગણાય એવી મારી દરેક ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી છે